અંદર અંદરની જે એમાં જે લડાઈ છે કે કોણ મોટું બને, દાખલા તરીકે વિસાવદરની ચૂંટણી થઈ તો વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા બરોબર દમખમથી લડ્યા, પણ કિરીટભાઈ પટેલને જે ટિકિટ આપવામાં, એ ટિકિટ આપવાથી ભારતીય જનતા પાર્ટીના બહુ બધા લોકો એ વખતે ત્યાં આગળ નારાજ હતા.
હમ
પાટીદાર આંદોલન પછી પણ જે સૌથી વધારે નુકસાન ભારતીય જનતા પાર્ટીને થયું હોય ઉત્તર ગુજરાત પછી, તે સૌરાષ્ટ્રમાં.
સૌરાષ્ટ્રમાં.
અત્યારે પણ જે સૌરાષ્ટ્રમાં જે એ સૌથી વધારે બોલકા નેતાઓ પણ સૌરાષ્ટ્રમાં વધારે છે, એ કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી, એ બહાર આવી રહી છે. સૌથી મુશ્કેલ ભારતીય જનતા પાર્ટી માટે એ છે કે સી આર પાટીલને એ લોકોએ કાર્યકારી અધ્યક્ષ તરીકે ચાલુ રાખ્યા છે, પણ એમની બેવડી જવાબદારી થઈ ગઈ જળ સંસાધન મંત્રી તરીકે દિલ્હીમાં, એટલે એમનો એક પગ દિલ્હીમાં રહે. પહેલા જેટલું ધ્યાન એ સંગઠન ઉપર આપી શકતા હતા એટલું ના. બીજી વસ્તુ એ છે કે જ્યારે કોઈ માણસને કાર્યકારી પ્રમુખ તરીકે મૂક્યા હોય ત્યારે વીટો પાવર વાપરવાની જે છે એ એની પાસે એક તો ઈચ્છા શક્તિ ના હોય, અને એના કારણે પાર્ટીમાં જે ચાલે છે ચાલે છે, નવો પ્રમુખ આવશે એ કરશે, આ પ્રકારની એક માનસિકતા પણ સંગઠનની અંદર આ બધું જે થઈ રહ્યું છે એની પાછળ જવાબદાર છે. પણ
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક રાજેશભાઈ ઠાકરજી. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
ધન્યવાદ, ધન્યવાદ.
રાજેશભાઈ, તાજેતરમાં સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટા નવા જૂની થવાના એંધાણ સામે આવ્યા છે, જેમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની વિરુદ્ધમાં જે આરએમસી અને શહેર ભાજપ સંગઠનમાં જે રીતે તેમને બેઠકોમાંથી બાકાત રાખવાનો એક નિર્ણય સામે આવ્યો છે, શું કહેવું છે આપનું આંતરિક જૂથવાદને લઈને ભાજપ?
આપણે રામ મોકરિયાનો કિસ્સાને સમજવું હોય ને તો આપણે પુરુષોત્તમ રૂપાલા સુધી પહોંચવું પડે, કારણ કે સૌરાષ્ટ્રનું રાજકારણ જે છે એ કરવટ લેવા માંડ્યું એનો સમય ઘણો લાંબો થયો છે, અને એમાં પુરુષોત્તમ રૂપાલા વાળો જે વિવાદ હતો એની અંદર ભારતીય જનતા પાર્ટીના આંતરિક રાજકારણ જે સપાટી ઉપર આવેલું.
હમ
એ પછી જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી જવાહર ચાવડાએ જે રીતના નિવેદનો કર્યા, દિલીપભાઈ સંઘાણીએ સહકારી ક્ષેત્રમાં જે ચૂંટણી હતી એમાં મેન્ડેટને ઠુકરાયો, અને પછી સી આર પાટીલનું જે સ્ટેટમેન્ટ હતું કેટલાક લોકો ઈલું ઈલું કરી રહ્યા છે સહકારી ક્ષેત્રની અંદર, અને એનો જવાબ jayesh radadiya અને દિલીપ સંઘાણીએ આપેલો.
હમ હમ હમ
એના પછી રાજકોટની રાજકોટ નાગરિક બેંક જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કહેવાય છે એની ચૂંટણીની અંદર જે આંતરિક જૂથવાદ બહાર આવ્યો.
હમ હમ
એ પછી તમે આગળ વધતા જાઓ તો અમરેલીના જે પાટીદાર દીકરીવાળો જે કિસ્સો હતો એની અંદર ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ બહાર આવ્યો.
કૌશિક વેકરિયા.
અને હવે હવે જે રામભાઈ મોકરિયા વાળો જે વિવાદ આવ્યો છે એ પણ એ ભારતીય જનતા પાર્ટીની અંદર નો આંતરિક જૂથવાદ છે જે હવે સપાટી ઉપર આવ્યો છે.
હમ
અને આ ઘટનાઓ તમે જોશો તો છૂટી છવાઈ લગભગ ગુજરાતમાં બધે તમને થોડા ઘણા અંશે જોવા મળશે, પણ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે સંગઠનને લગતા કે ચૂંટાયેલા હોદ્દેદારો હોય, ચૂંટાયેલા ભાવનગરની અંદર તમે જુઓ મહિલા મોરચાની એક આગેવાન જે છે એ પ્રમુખની ઉપર આરોપ લગાવે છે માનસિક શારીરિક ત્રાસ આપવાનો. તો આ બધી જ જે ઘટનાઓ ઘટી રહી છે સૌરાષ્ટ્રમાં જ કેમ બની રહી છે? તો એની અંદર ઘણા બધા લોકો એવું ક્યાસ કાઢી રહ્યા છે કે સૌરાષ્ટ્રને છેલ્લા લગભગ ત્રણ ચાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને સરકાર આ બંનેની અંદર મહત્વ આપવામાં ક્યાંક સાઇડલાઇન કરાઈ રહ્યું છે. અને એટલે હવે સૌરાષ્ટ્રનું જે રાજકારણ છે એ ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને સત્તા આ બંને ઉપર પોતાનો અધિકાર જમાવવા માટે એ જે છે એક મોરચો માંડ્યો છે.
હમ
અને એ જ્યારે મોરચો મંડાયો છે ત્યારે અંદર અંદરની જે એમાં જે લડાઈ છે કે કોણ મોટું બને, દાખલા તરીકે વિસાવદરની ચૂંટણી થઈ તો વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા બરોબર દમખમથી લડ્યા, પણ કિરીટભાઈ પટેલને જે ટિકિટ આપવામાં એ ટિકિટ આપવાથી ભારતીય જનતા પાર્ટીના બહુ બધા લોકો એ વખતે ત્યાં આગળ નારાજ હતા.
હમ
અને એ જે કારણ છે એ કારણ પણ આમ આદમી પાર્ટીના વિજય માટેનું એક મહત્વનું પાસું ત્યાં આગળ રહ્યું હતું.
હમ
અને એટલે હવે સૌરાષ્ટ્ર જે છે આમે પણ ગુજરાતના રાજકારણનું એપિસેન્ટર રહ્યું છે. જ્યારે જ્યારે પરિવર્તનો આવે છે તમે જોશો તો પાટીદાર આંદોલન પછી પણ જે સૌથી વધારે નુકસાન ભારતીય જનતા પાર્ટીને થયું હોય ઉત્તર ગુજરાત પછી તે સૌરાષ્ટ્રમાં થયું.
સૌરાષ્ટ્રમાં.
અત્યારે પણ જે સૌરાષ્ટ્રમાં જે એ સૌથી વધારે બોલકા નેતાઓ પણ સૌરાષ્ટ્રમાં વધારે છે, એ કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી. ત્યાં એવા નેતાઓ છે કે જેનું પાર્ટી સિવાય પણ જમીની રાજકારણ જે છે એ સહકારી ક્ષેત્રના માધ્યમથી હોય, બેન્કિંગ ક્ષેત્રના માધ્યમથી હોય કે જુદી જુદી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયાના કારણે હોય, દરેકનું એક વેઇટેજ છે. એટલે એવું નથી કે મૂળિયા વગરના નેતાઓ હોય. અને આ બધાના કારણે હવે જે મહત્વાકાંક્ષા છે સૌરાષ્ટ્ર ઝોનની, એની અંદર અંદરની ફાઇટ છે એ બહાર આવી રહી છે.
હમ
સૌથી મુશ્કેલ ભારતીય જનતા પાર્ટી માટે એ છે કે સી આર પાટીલને એ લોકોએ કાર્યકારી અધ્યક્ષ તરીકે ચાલુ રાખ્યા છે, પણ એમની બેવડી જવાબદારી થઈ ગઈ જળ સંસાધન મંત્રી તરીકે દિલ્હીમાં, એટલે એમનો એક પગ દિલ્હીમાં રહે. પહેલા જેટલું ધ્યાન એ સંગઠન ઉપર આપી શકતા હતા એટલું ના આપે. બીજી વસ્તુ એ છે કે જ્યારે કોઈ માણસને કાર્યકારી પ્રમુખ તરીકે મૂક્યા હોય ત્યારે વીટો પાવર વાપરવાની જે છે એ એની પાસે એક તો ઈચ્છા શક્તિ ના હોય અને એના કારણે પાર્ટીમાં જે ચાલે છે ચાલે છે, નવો પ્રમુખ આવશે એ કરશે, આ પ્રકારની એક માનસિકતા પણ સંગઠનની અંદર આ બધું જે થઈ રહ્યું છે એની પાછળ જવાબદાર છે.
હમ
પણ જ્યારે કોઈ એક શહેરની પ્રમુખ સંગઠનના લેટર પેડ ઉપર ભારતીય જનતા પાર્ટીના કે મૌખિક સૂચના જ્યારે આમ આપે કે રાજ્યસભાના સાંસદને આમાં આમંત્રિત કરવા નહીં, કારણ કે એ જાહેર મંચો ઉપરથી ઘણું બધું પાર્ટીના સંગઠનની વિરુદ્ધમાં બોલી ચૂક્યા છે, તો સંસદ સભ્યની સામે જ્યારે શહેર પ્રમુખ આવી મૌખિક સૂચના આપતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં કન્સેન્ટ જે છે એ પ્રદેશની હોય, અને એટલે એવું માનવામાં આવે છે કે પ્રદેશ લેવલ ઉપરથી એમને નિયંત્રિત કરવા માટે કે ભાઈ જાહેર માધ્યમોની અંદર આવું બધું બોલે અને એના કારણે પક્ષની છબી ખરડાય, તો એમને ત્યાં આગળ નિયંત્રિત કરવા નહીં.
હમ હમ હમ
રાજ્યસભાના મેમ્બર છે એટલે ચૂંટાયેલા એ પ્રતિનિધિ નથી, એમનો કાર્યકાળ છે એ પહેલા એમને કે રાજીનામું કોઈ અપાઈ શકવાનું નથી, તો એમને કેવી રીતે સાઇડ લાઇન કરવા રાજકારણમાંથી?
હમ
તો ભાઈ એમને પક્ષના કે બીજા સરકારના જે પ્રોટોકોલ મુજબના કાર્યક્રમ હોય એની અંદર પણ બોલાવવાની. આમાં બે બે પ્રકારની નીતિ રીતિ હોય છે. એક તમને મૌખિક આમંત્રણ આપે પણ પત્રિકામાં નામ ના છાપે, જે પૂનમબેન માડમ સાથે થયું હતું.
હમ સાથે થયું.
એટલે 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 કેવું છે કે પત્રિકામાં તમારું નામ ના છાપે એટલે તમને સ્વાભાવિક જ એમ થાય પત્રિકામાં નામ નથી તો આમંત્રણ હોય તો જવું કેમ? એટલે ધીરે ધીરે તમે જાહેર માધ્યમોમાં પાર્ટીના મંચ ઉપર જતા બંધ થઈ જાઓ, એટલે એના કારણે તમે જે પાર્ટીની વિરુદ્ધમાં બોલતા હોય કે સંગઠનની વાત કરતા હોય, વિરુદ્ધમાં એટલા માટે કહેવાય કે ભાજપ માટે, કારણ કે એમને એવું લાગે છે. બાકી બની શકે કેટલીક સાચી વાત હોય, કડવી વાત હોય, એ મંચ ઉપરથી જે બંધ બારણા વચ્ચે કહેવાની વાત હોય એ પણ એ કહી દેતા હોય જાહેર મંચ ઉપરથી, એના કારણે પાર્ટીનું નીચા જોવાનું થતું હોય. પણ મૂળમાં અસવાર વગરનો ઘોડો છે, જેમાં આપણે કોંગ્રેસની અંદર ચર્ચા કરીએ ને લગ્નના ઘોડાને, અહીંયા ઘોડો તો છે પણ એનો અસવાર જે છે એ નથી, અને અસવાર નથી એટલે ઘોડો અનિયંત્રિત થઈ ગયો છે.
હમ
અને એટલા માટે આ હોકારા પડકારા સૌરાષ્ટ્રની અંદરથી આપણને વધારે સાંભળવા મળે છે.
હમ જી રાજેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે પહેલા વિસાવદરની ચૂંટણી સમયે જવાહર ચાવડાનો એટલે ભાજપનો જે આંતરિક જૂથવાદ બહાર આવ્યો, ત્યારબાદ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાનો એ વિવાદ સામે આવ્યો, તો શું આવતા સમયમાં સૌરાષ્ટ્રમાં બીજો કોઈ આંતરિક જૂથવાદ સામે આવી શકે છે?
ના, બિલકુલ. એટલે આ બધું છે ને કે ઉપરની સપાટી ઉપર દેખાતું છે, નીચે જે ચાલી રહ્યું છે પાર્ટીના સંગઠનમાં છેક જિલ્લા અને તાલુકા લેવલ સુધી, એ બહાર એટલા માટે ના આવે કે લડાઈ જે છે એ બહુ નાના પેલા સ્કેલ ઉપર થતી હોય.
હમ હમ
પણ તમે એક સમજો કે વોર્ડની અંદર પણ ઝઘડો થતો હોય તો એની અંદર શહેર પ્રમુખ જે છે એ કાં તો શહેર પ્રમુખની સ્પર્ધામાં જે હોય એ બે જણાનો દોરી સંચાર હોય, બાકી વોર્ડ પ્રમુખ પણ પાર્ટીની સામે સ્ટેટમેન્ટ આપતા નથી હોતા.
હમ
એટલે આખે આખી આ જે લડાઈ ઉપર દેખાય છે એ તો એટલા માટે કે ram mokariya એ સંસદ સભ્ય છે, એ એમનું એક વેઇટેજ છે મીડિયાની અંદર, અને એમની વિશેના કોઈ સમાચાર આવે તે ચર્ચાનું કારણ બને.
હમ
નાના કાર્યકર્તાઓ જે કરતા હોય ચર્ચાનું કારણ કદાચ ના બને. તો આ આજે થઈ રહ્યું છે ઉપર જે દેખાય છે, પણ એની જે વ્યાપક અસરો છે છેક નીચેના સ્તર સુધી છે.
હમ
મેં ભારતીય જનતા પાર્ટીના બે ફાંટા જે ભાજપા અને રાજપા પડ્યા એ જોયા છે. એની આ જ પ્રકારની એક પ્રોસેસ હતી કે કેટલાક કાર્યકર્તાઓને એવું લાગે કે ભાઈ હવે પાર્ટી અમને કંઈ પૂછતી નથી, નેતા નામ મોટા હોય, લેબલ મોટા હોય, પણ મોટા કાર્યક્રમોમાં એમને સ્ટેજ શેર ના કરે, સ્ટેજ શેર કરે તો એમને બોલવા ના દે. એના કારણે એક અસંતોષ હતો. એ સંતોષે શંકરસિંહ વાઘેલાએ વાચા આપી અને ધીરે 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 જે નીચેના સ્તરે દેખાતું નહોતું એ જ્યારે વિદ્રોહ થયો ત્યારે છેક ગુજરાતના નીચેના સ્તર સુધી ગયું અને બીજેપીના બે ફાંટા પડ્યા. અત્યારે બે ફાંટા પડે એવી પરિસ્થિતિ એટલા માટે નથી કે જવું તો ક્યાં જવું.
હમ
અત્યારે કોઈ નવો પાર્ટી બનાવી શકે એવો સક્ષમ નેતા ભારતીય જનતા પાર્ટીમાં છે નહીં, બનાવે તો એને ખબર છે કે સફળતા બહુ મળે એમ છે નહીં, એટલે જવાનો ક્યાંય રસ્તો નથી. પણ ભારતીય જનતા પાર્ટીમાં રહીને જ ભારતીય જનતા પાર્ટીના સુધારા માટે એવું કહેવાય છે કે બીજેપી ચૂંટણીઓ તો જીતી સી આર પાટીલના પેલા એની અંદર અને બહુ સારી રીતે ચૂંટણી છે, દોઢસો નો ગોલ હતો એ પણ એચીવ કર્યો, પણ સંગઠન હારતું જાય છે. એટલે સત્તામાં પોલિટિકલ જે છે એ તમને સફળતા મળી છે, પણ સંગઠનમાં જે બદીઓ ઘૂસી છે કે સંગઠનની અંદર જે ગેરશિસ્ત થઈ રહી છે એના ઉપરનું નિયંત્રણ કરવામાં સી આર પાટીલ ક્યાંક નિષ્ફળ થયા છે.
હમ
આ એક મેસેજ છે ને એ મેસેજ કદાચ આવી જ રીતે કન્વે કરવા માંગતા હોય મોટા નેતાઓ કે ભાઈ અમે બોલીશું તો ઉપર સુધી પહોંચશે, અને એના કારણે પણ એવું બનતું હોય કે જાહેર માધ્યમમાં આવું બધું કહેવાતું હોય. અને જાહેર માધ્યમમાં કહેતા પહેલા એની કોઈ ગેરંટી નથી કે એમણે પાર્ટીની અંદર પણ આ બધી વાતો કરી હોય, એમને એમ લાગ્યું હોય કે આ બધું કીધા પછી કશો ફેરફાર નથી થતો તો મારે જાહેર માધ્યમથી બોલવું જોઈએ, જેના કારણે મીડિયામાં ચર્ચા બને, ચર્ચા થાય તો છેક ઉપર સુધી દિલ્હી સુધી એ વાત પહોંચે.
હમ
આ પણ કારણ હોઈ શકે.
જી રાજેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જે રીતે ભાજપનો આંતરિક જૂથવાદ બહાર આવી રહ્યો છે તો તેની અસર આવનારી ચૂંટણીઓમાં થશે કે કેમ ભાજપ?
ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી જીતવા માટેની જે મશીનરી છે, આપણે જેને કહીએ કે એની જે કરોડરજ્જુ છે એ સંગઠન છે. સંગઠનના માધ્યમથી જ એમણે પેજ પ્રમુખવાળી આખી વ્યવસ્થા ઊભી કરી અને બુથ લેવલે માઇક્રો મેનેજમેન્ટ કરતી હોય છે ભારતીય જનતા પાર્ટી.
હમ હમ
અસંતોષ બે પ્રકારનો હોય. એક જાહેરમાં દેખાતો હોય, હંકારા પડકારા એકબીજા સામે થતા હોય, તમને દેખાય કે ભાઈ આ માણસ પાર્ટીની સામે બોલી રહ્યો છે. બીજો એક અસંતોષ એવો હોય કે પાર્ટી સાથે એને પ્રેમ તો હોય પણ કે હવે આ પાર્ટીની અંદર બહુ કામ કરવાની મજા આવતી નથી એમ કરીને અદબ પલાઠી મોં ઉપર આંગળી મૂકી અને કાર્યકર્તા ઘેર બેસી જાય.
હમ હમ
સૌથી વધારે જો નુકસાન પાર્ટીને કોઈ થતું હોય તો કાર્યકર્તાઓની નિષ્ક્રિયતાના કારણે થાય, કારણ કે સંગઠનનું જે મિકેનિઝમ છે એ ઉપરથી જે છે એક વ્યવસ્થા ગોઠવાય છે, પછી એક આદેશ અપાય છે અને આદેશ મુજબ આખરે તો કામ કરે છે, નીચેની મશીનરી કરતી હોય છે.
હમ
એમાં જ્યારે જંગ લાગી જાય કે એમાં જ્યારે કાટ લાગી જાય ત્યારે ગમે એટલી સારી તમે રણનીતિ બનાવી હોય, ગમે એટલી પેજ પ્રમુખવાળી તમે માઇક્રો મેનેજમેન્ટ કર્યું હોય, બધું જ હોય, તે છતાં પણ એ નિષ્ક્રિયતા તમને ચૂંટણીની અંદર જ્યાં બે પાંચ હજાર વોટથી ભારતીય જનતા પાર્ટી માત્ર સંગઠનના કારણે હારવાની સીટ પણ જીતી જતી હોય છે, એ જગ્યાએ પાર્ટીને ચોક્કસ નુકસાન થાય. અને બીજેપીની તો તાકાત જ સંગઠન છે. કોંગ્રેસે ક્યારેય સંગઠન ઉપર ધ્યાન આપ્યું જ નહીં. પચાસ વર્ષ સુધી એ લોકો સત્તામાં હતા એટલે એમને એવું હતું જ નહીં સંગઠન મજબૂત જોઈએ, અને એમને વિપક્ષમાં જવાનો વારો આવ્યો ત્યારે એમની પાસે સંગઠન જ નહોતું અને એટલે એમની આ સ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીમાં આ રોગ હવે ધીરે ધીરે લાગુ થઈ રહ્યો છે કે બહુ જ ત્રીસ વર્ષથી એક ધારું એક ચક્રી શાસન થયા પછી સંગઠનમાં બેઠેલા કેટલાક લોકોને એવું લાગી રહ્યું છે કે હવે કાર્યકર્તા હોય કે ના હોય, સંગઠનની અંદર કોઈ રહે કે ના હોય, કોઈ નેતા અમારી જોડે હશે કે નહીં હોય, નરેન્દ્રભાઈ મોદીનું નામ છે ને એમનું ચહેરો છે એટલે કે ચૂંટણીઓ તો જીતી જ જઈએ છે ને, એ ચૂંટણીઓ જીતી જ જઈએ છે. આ જે અતિ આત્મવિશ્વાસ છે એમાં કાર્યકર્તાઓની અવગણના થવાની શરૂ થઈ અને એ અવગણના અસંતોષમાં પરિવર્તિત થાય. એટલે મોટા નેતાઓ તો બોલે એટલે સમાચાર બને, પણ કાર્યકર્તા નિષ્ક્રિય થાય તો ચોક્કસ કોઈ પણ પાર્ટી હોય એ પાર્ટીને નુકસાન થાય.
જી રાજેશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.